નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે નાળિયેર પાણી પીવાથી થતા કેટલાક ફાયદાઓ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ હેલ્થ ટીપ્સને લગતા વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો ફાયદા નંબર 1, નાળિયેર પાણી લો ફેટ અને લો કેલેરી વાળું હોવાથી ભૂખ અને તરસ દૂર કરે છે. સાથે સાથે તે વજન નથી વધવા દેતું, માટે તે ફાયદાકારક ગણવામાં આવે છે. ફાયદા નંબર 2, નાળિયેર પાણીમાં ફાઈબર ડાયજેશન ખૂબ જ પ્રમાણમાં હોય છે. આથી નાળિયેર પાણી પીવાથી એસિડિટીમાં ખૂબ જ રાહત રહે છે. ફાયદા નંબર 3, નાળિયેર પાણીમાં સ્કિનના સેલ્સ હાઇડ્રેટ હોય છે. આથી નાળિયેર પાણી પીવાથી ચહેરા પરની સ્કિન ચમકદાર બને છે. ફાયદા નંબર 4, નાળિયેરનું પાણી કોલેસ્ટ્રોલ અને ફેટ ફ્રી હોય છે. આ ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરે છે, જેના કારણે હાર્ટ સાથે જોડાયેલી બીમારીઓથી ખતરો ઓછો રહે છે. ફાયદા નંબર 5, નાળિયેર પાણીમાં વિટામિન સી, પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા સ્ત્રોતો રહેલા છે. નાળિયેર પાણીમાં રહેલા સ્ત્રોતો આરોગ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓમાં પણ રાહત આપે છે. ફાયદા નંબર 6, નાળિયેર પાણીથી શરીરને હાઇડ્રેટ કરે છે, જે હાઇડ્રેશનના કારણે માથાનો દુખાવો થતો હોય તો તે દૂર કરે છે. ફાયદા નંબર 7, નાળિયેર પાણીથી શરીરના અંદરના ભાગમાં ટોક્સિન નીકળે છે, જે કિડની, યુરિન અને લીવર જેવી બીમારીઓનો બચાવ કરે છે. ફાયદા નંબર 8, નાળિયેર પાણીથી થાઇરોઇડ ગ્લેન્ડ્સના હોર્મોન્સમાં વધારો કરે છે, જેના દ્વારા શરીરમાં એનર્જી પ્રાપ્ત થાય છે, જે 2 અઠવાડિયામાં એનર્જીમાં વધારો કરે છે. ફાયદા નંબર 9, નાળિયેર પાણી પીવાથી આપણા શરીરમાં રહેલી અનેક ગંદકીઓ દૂર થાય છે. ફાયદા નંબર 10, નાળિયેર પાણી ઇમ્યુન સિસ્ટમને સુધારે છે. તેમના કારણે ઇન્ફેક્શન, શરદી, નબળાઈ જેવી બીમારીઓ દૂર કરે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે નાળિયેર પાણી પીવાથી થતા કેટલાક ફાયદાઓ વિશે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, ફરી એક વખત જણાવી દઉં કે પ્લીઝ આવા હેલ્થ ટીપ્સને લગતા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તથા મિત્રો, આ વિડીયોને વધારે વધારે શેર કરવા વિનંતી.